નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે અંબાજી મંદિરમાં સોનાનું ગુપ્ત દાન કરવામાં આવ્યું છે, જે સૌથી મોટું દાન પણ ગણતરીમાં ગણી શકાય છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી જાણીએ તો અંબાજી મંદિરમાં 1.21 કરોડ રૂપિયાના સોનાનું ગુપ્તદાન કરવામાં આવ્યું છે. જી હા દોસ્તો, ભૈરવી જયંતિ નિમિત્તે મુંબઈના બે ભક્તોએ 1 કિલો અને 520 ગ્રામ સોનાનું દાનનું ભેટ કર્યું છે, જેમાં એક ભક્તે તો 1 કિલો સોનાની લગડી આપી છે, જેની અંદાજિત કિંમત 80 લાખ રૂપિયાની આસપાસ થાય છે. જ્યારે બીજા મુંબઈના એક ભક્ત દ્વારા 520 ગ્રામ સોનાની લગડી, જેની કિંમત અંદાજિત 41,34,000ની આસપાસ થાય છે. એટલે કે મિત્રો, અંબાજી મંદિરમાં કરોડો કરોડો રૂપિયાનું ગુપ્તદાન મળ્યું છે, જે એક ભાવિક ભક્તો અને એક આસ્થાનું કેન્દ્ર પણ માનવામાં આવે છે, કારણ કે અંબાજી મંદિર શક્તિપીઠોમાંનું એક માનવામાં આવે છે. તો મિત્રો, આ રીતે લોકો ગુપ્તદાન કરતા હોય છે, જેમાં પોતાનું નામ નહીં આપવાની શરતે પણ ગુપ્તદાન થતું હોય છે. તો મિત્રો, તમે પણ અંબાજી મંદિરમાં શ્રદ્ધા રાખતા હોય અને અંબાજી મંદિરમાં તમે દર્શનાર્થે ગયા હોય તો નીચે જય માતાજી લખીને એક સારામાં સારી કમેન્ટ પણ કરી દેજો. આપણે ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.